Navsari ના વિજલપુર ખાતે પોતાના જન્મદિવસ નિમિત્તે હવામાં ફાયરિંગ કરનાર અને તલવારથી કેક કાપનાર વિરલમાનો વિડીયો વાયરલ થતા પોલીસે વિરલમા અને તેના સાગરીતને ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી કરી હતી.
हा रागीट हाय र, याच्या रागाला कंट्रोल नाही. हा बिंदास हाय र, आमच्या भाऊचा दरारा हाय. चेहऱ्यावर कुणी जाऊ नका, याच्या पंचमधी पावर हाय. गद्दारी कुणी करू नका, पुष्पा हाय हा फ्लावर नाय. कुणी नादाला लागू नका. इथं तिथं यहाँ वहा देखू जहा, हाय आपलीच हवा. इथं तिथं यहाँ वहा देखू जहा, हाय आपलीच हवा. इथं तिथं यहाँ वहा देखू जहा, हाय आपलीच हवा.
પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર Navsari ના વિજલપુર વિસ્તારમાં જન્મદિન નિમિત્તે જાહેરમાં તલવારથી કેક કાપી હવામાં એરગનથી ફાયરિંગ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં વિજલપુરમાં માતાજીના ભક્ત તરીકે જાણીતા અને સ્ત્રી વેશ ધારણ કરી વિરલમા તરીકે ઓળખાતા અને રામનગર વિભાગ બે માં રહેતા છવ્વીસ વર્ષીય વતનસિંહ ઉર્ફે વિરલ શિવસિંહ રાજપૂતનો બુધવાર ઓગણીસમી જૂનનો રોજ જન્મદિવસ હતો, જેથી વિરલમાએ તેમના સમર્થકો સાથે ઘરમાં બનાવેલા Navsari ના મઢવાડી મોમાઈમાના ધામ પાસે જાહેરમાં રાત્રિના સાડા દસ વાગ્યાના અરસામાં સ્ટેજ ઊભું કરી જન્મદિવસની ઉજવણી કરી હતી. જન્મદિવસની ઉજવણી દરમિયાન વિરલમા અને તેના વિજલપુરના અંબાજીનગરમાં રહેતા સમર્થક એવા અઠ્યાવીસ વર્ષીય કોમલસિંહ જયસિંહ રાજપૂત સાથે મળી તલવારથી કેક કાપી હવામાં એરગનથી ફાયરિંગ કર્યું હતું. તેમજ જોશમાં આવેલા કોમલસિંહ રાજપૂતે પણ હવામાં ફાયરિંગ કર્યું હતું. જન્મદિવસની ઉજવણીનો આ તલવારથી કેક કાપતા અને એરગનથી ફાયરિંગ કરતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા આ વાતની ગંભીરતાને લઈને વિજલપુર પોલીસે કડક કાયદાની અમલવારીના ભાગરૂપે વિરલમા અને કોમલસિંહની જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરવા બદલ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આજરોજ વહેલી સવારે મીડિયા ન્યૂઝમાં એક ન્યૂઝ પ્રસારિત થયેલા કે Navsari ના વિજલપુરમાં જાહેરમાં ભડાકા કરાયા અને જાહેરમાં તલવારથી કેક કપાયાનો એક વિડીયો મીડિયામાં વાયરલ થયેલો, જે આધારે વિજલપુર પોલીસે તપાસ કરતા રામનગર બે ચીક્કીવાળાની ગલીમાં શિવસિંહભાઈના મકાન પાસે રહેતા વતનસિંહ ઉર્ફે વિરલસિંહસિંહ રાજપૂત કે જેઓ સ્ત્રી વેશમાં ફરે છે અને તેઓની ગઈકાલ તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ એમની બર્થડે હતી, એટલે એ જ્યાં રહે છે ત્યાં નીચે સ્ટેજ બનાવી અને એમના મિત્રો સાથે એ સ્ટેજ ઉપર તલવારથી કેક કાપેલી અને એક યુવાને એરગનથી ભડાકા કરેલા, જે કલેક્ટર સાહેબના જાહેરનામાનો ભંગ થતો હોય. તાત્કાલિક આ બાબતે પોલીસે કાર્યવાહી કરેલી અને હેડ કોન્સ્ટેબલ અજયભાઈ મહાદેવભાઈ વિજલપુર પોલીસ સ્ટેશનના હોય સરકાર તરફે ફરિયાદ આપી અને ઉપરોક્ત બંને યુવાનો વિરુદ્ધ ગુજરાત પોલીસ એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે આવેલ છે અને આ બંને યુવકોની ધરપકડ કરવામાં આવેલ છે.
Bureau report, N T C News, Navsari.